તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. ગુડ મોર્નિંગ મિત્રો, દેવપુરા અને દેવપુરામાં આપણે મહાકાળી માતાનું મંદિર આવેલું છે, તે આપણે મહાકાળી માતાનું મંદિરના દર્શન કરવાના છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં વિજાપુર હિંમતનગર હાઈવે પર આવેલું મંદિર છે અને સરસ મજાનું મંદિર આવેલું છે, શ્રી મહાકાળી માતાનું મંદિર. તો આપણે મહાકાળી માતાના દર્શન કરવાના છીએ. તો મિત્રો, અમારા બ્લોગમાં બને રહો. શકો છો તો આ મહાકાળી માતાનું મંદિર છે અને મિત્રો, દેવપુરામાં આવેલું છે. તો સરસ મજાનું મંદિર છે, તમે પણ દર્શન કરી શકો છો. તો મિત્રો તો મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરના અંદર અને હવે દર્શન કરીશું. તો તમે મિત્રો દર્શન કરી શકો છો. તો આ તમે જોઈ શકો છો, મહાકાળી માતાનું મંદિર છે અને તમે દર્શન કરી શકો. તો તમે દર્શન કરી લો મિત્રો. મંદિર બહુ જૂનું અને જાણીતું છે અને બહુ જૂનું મંદિર છે. તો તમે અહીંયા આવીને તમે એકવાર દર્શન કરો અને જે પણ આ મંદિરમાં કોઈ પણ ભક્ત આવીને જો માનતા માને છે મિત્રો, તો માતાજી જરૂર કામ કરે છે અને કહેવાય છે પહાડાની મા કાળકા કહેવાય છે. તો મિત્રો, તમે આવીને અહીંયા દર્શન કરી શકો. તો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે મંદિરના એક્ઝેક્ટ આગળ આવેલું ગાર્ડન છે. તો મિત્રો, આપણે ગાર્ડનમાં ફરીશું, તમને ગાર્ડનમાં પણ બતાવીશું કે ગાર્ડન કેવું છે અને શું શું ગાર્ડનમાં છે. તો મિત્રો, ચલો આપણે ગાર્ડનમાં જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગાર્ડન આવી ગયું છે અને જો સરસ મજાનું ગાર્ડન છે. તો તમે પણ અહીંયા આવો દર્શન કરવા, તો જરૂરથી ગાર્ડનમાં પણ જાઓ અને તમારા બાળકો માટે પણ સરસ મજાનું એ ગાર્ડન છે. તમારે ફોટા પાડવા હોય તો પણ ફોટા પણ પાડી શકો છો. અને મિત્રો, અંદર જો અંદર હિંચકો પણ આપેલો છે, તો તે હિંચકામાં પણ બેસી શકે છે તમારા બાળકો. અને તમે જોઈ શકો છો, આપણે આખું ગાર્ડન ફરવાના છીએ, આખું ગાર્ડન આપણે ફરવાના છીએ. તો મિત્રો, તમને આખું ગાર્ડન ફરાવીશું આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું વાતાવરણ છે અને મિત્રો અહીંયા છે. તો મિત્રો, અહીંયા આવીને તમે પણ ગાર્ડનમાં એકવાર મુલાકાત લો અને માતાજીના દર્શન કરો મિત્રો. અને માતાજીની એવી પ્રાર્થના છે કે તમે દર્શન કરવા આવો અને ત્યાં તમે માનતા માનો અને તમારી માનતા મહાકાળી માતા તમારી માનતા પૂરી કરે એવી અમારી દુઆ છે. તો તો અમારી તો મિત્રો, તમે એકવાર આવીને દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે નવા બ્લોગમાં જવાનું છે મિત્રો, તો આપણે નવા બ્લોગમાં નીકળવાનું છે. તો મિત્રો, આપણે હજી આગળ પણ આપણે બ્લોગ બનાવવાનો છે એટલે આપણે નીકળવાનું છે. તો મિત્રો, આપણે હવે નીકળીશું. તો તમે મિત્રો જરૂરથી આવજો. અને લોકેશનની વાત કરીએ તો મિત્રો, તમને કહી દઈએ કે હિંમતનગર વિજાપુર હાઈવે અને દેવપુરા રોડ ઉપર રોડ ઉપર જ આવેલું છે મહાકાળી માતાનું મંદિર. તો એકવાર જરૂરથી દર્શન કરવા આવજો. જય માતાજી, જય મહાકાળી માતા.